નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. lunawada દિવડા કોલોની મુખ્ય માર્ગ પર પૂરપાટ ઝડપે આવતી બે કાર સામસામે અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ ભયંકર અકસ્માતમાં વાનમાં આગ લાગતા ચાલક ભૂંજાઈ ગયો હતો, તેમજ 9 લોકોને ઈજાઓ પહોંચી હતી. આ અકસ્માતની ઘટનાની જાણ થતાં પોલીસ સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. lunawada હોસ્પિટલથી મલેકપુર ઝરખવાડા તરફ વાનમાં સવાર થઈ લોકો પરત જઈ રહ્યા હતા, ત્યારે શામળા ચોકડી નજીક વાન અને કાર સામસામે આવી જતા ભયંકર અકસ્માત સર્જાયો હતો. ગમખ્વાર અકસ્માત થતાં વાનમાં આગ ભભૂકી ઉઠી હતી. વાનમાં સવાર ચાલક બારિયા શંકરભાઈ ભેમાભાઈ સીટમાં ફસાઈ જતા કારમાં લાગેલી આગની ઝપેટમાં આવી જતા ઘટના સ્થળે જ મોત થયું હતું. આ ગમખ્વાર અકસ્માત અંગેની જાણ સ્થાનિક લોકોએ પોલીસ, ફાયર અને 108 એમ્બ્યુલન્સને કરી હતી, તો પોલીસે ઘટના સ્થળે પહોંચીને રાહત અને બચાવની કામગીરી શરૂ કરી હતી. ફાયર વિભાગે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આ અકસ્માતમાં 9 લોકોને ઈજાઓ પહોંચતા તમામને lunawada સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ અકસ્માતમાં એક ગર્ભવતી મહિલા અને 5 વર્ષની બાળકી સહિત અન્ય 5 ઈજાગ્રસ્તોને ગંભીર ઈજાઓ પહોંચતા તમામને વધુ સારવાર અર્થે ગોધરા ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતનો બનાવ બનતા લોકોનું ટોળું એકઠું થઈ જતા હાઈવે બંને તરફ ટ્રાફિક જામ લાગ્યો હતો.